ગુજરાત શાળા સલામતી બે હજાર ચોવીસ અંતર્ગત થરાદ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા શિક્ષકો વિદ્યાર્થીઓને કુદરતી આફતોની કઈ રીતે બચાય તેના વિશે માહિતી અપાઈ. વીએમ પરીખ સ્કૂલના આચાર્ય શ્રી ડીએચ રાજપૂત દ્વારા થરાદ ફાયર બ્રિગેડ ટીમનું સન્માન કરવામાં આવ્યું. ગુજરાત શાળા સલામતી બે હજાર ચોવીસ અંતર્ગત વીએમ પરીખ પ્રાથમિક શાળા થરાદ અને તાલુકા શાળા નંબર એક થરાદના વિદ્યાર્થીઓ, પ્રિન્સિપાલશ્રીઓ અને સ્ટાફ મિત્રો અને ગામ લોકોને આગળ પૂર, ભૂકંપ જેવી કુદરતી અને માનવ સર્જિત આફત સામે કેવી રીતે બચી શકાય તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તેમાં થરાદ ફાયર બ્રિગેડના ફાયર ઓફિસર વિરમભાઈ રાઠોડ અને તેમની ટીમ દ્વારા વિવિધ પ્રકારની આપત્તિઓ સામે કઈ રીતે લડી શકાય અને બચી શકાય તે માટેની ડેમો સાથેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને વી એમ પરીખ સ્કૂલના આચાર્ય શ્રી ડીએસ રાજપૂત દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને બંને શાળા પરિવારે ફાયર બ્રિગેડનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. તેમાં કુલ આઠસો સત્તાવન વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ હાજર રહ્યા હતા. સંવાદદાતા દશરથજી ઠાકોર, DIU MIRROR NEWS, Banaskantha.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.